નમસ્કાર. આકાશવાણી સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પાકિસ્તાન સામે ભારતીય સૈન્યના ઓપરેશન સિંદૂરનું દેશના તમામ રાજકીય પક્ષોએ અને વૈશ્વિક નેતાઓએ સમર્થન કર્યું. સંરક્ષણ મંત્રી રાજનાથસિંઘે કહ્યું, ભારતીય સૈન્યએ વીરતા અને સાહસનો પરિચય આપી ઇતિહાસ રચ્યો. ગુજરાતના 18 સહિત દેશના 244 જિલ્લામાં નાગરિક સંરક્ષણ અંગે મોકડ્રીલ યોજાયું. કેન્દ્રીય મંત્રીમંડળે દેશની પાંચ I.I.T.ના શૈક્ષણિક અને પાયાના ઢાંચાની ક્ષમતાના વિસ્તરણને મંજૂરી આપી. અને છત્તીસગઢમાં સુરક્ષા દળો સાથેની અથડામણમાં 22 જેટલા માઓવાદી ઠાર. સમાચાર વિગતવાર. દેશના તમામ રાજકીય પક્ષોએ ભારતીય સેનાના ઓપરેશન સિંદૂર અંગે પ્રતિક્રિયા આપી તેને સમર્થન આપ્યું છે. સોશિયલ મીડિયા સંદેશમાં કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું, ઓપરેશન સિંદૂર એ પહલગામમાં દેશના નિર્દોષ નાગરિકોની હત્યાનો જવાબ છે. તેમણે કહ્યું, મોદી સરકાર ભારત અને તેના લોકો પર કોઈપણ હુમલાનો યોગ્ય જવાબ આપવા પ્રતિબદ્ધ છે. આતંકવાદને જડમૂળમાંથી ઉખાડી નાખવા ભારતનો દ્રઢ સંકલ્પ છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંઘે સશસ્ત્ર સેનાની પ્રશંસા કરી. વિદેશમંત્રી ડોક્ટર જયશંકરે કહ્યું, સમગ્ર વિશ્વએ આતંકવાદને સહન ન કરવો જોઈએ. ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડાએ કહ્યું, દેશ આતંકવાદને જડમૂળમાંથી ઉખાડી ફેંકવામાં સક્ષમ અને સંકલ્પબદ્ધ છે. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે બદલાની આ કાર્યવાહીની પ્રશંસા કરી. લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા સંદેશમાં કહ્યું, તેમને ભારતીય સેના પર ગર્વ છે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ આતંકવાદ સામેની નિર્ણાયક કાર્યવાહી માટે કોંગ્રેસે ભારતીય સેના અને સરકાર સાથે દ્રઢતાથી ઊભી છે. દ્રવિડ મુનેત્ર કડગમ અને તમિલનાડુના મુખ્યમંત્રી એમ.કે. સ્ટાલિને કહ્યું, તમિલનાડુ આતંકવાદ સામે ભારતીય સેનાની પડખે છે. ભારતીય સેનાના ઓપરેશન સિંદૂર બાદ વૈશ્વિક સમુદાયે ભારત સાથે એકતા દર્શાવી. ઇઝરાયેલે આતંકવાદ સામે ભારતના આત્મરક્ષા અધિકારનું સમર્થન કર્યું છે. ભારતમાં ઇઝરાયેલના રાજદૂત રૂવેન અઝારે એક્સ પર એક સંદેશમાં કહ્યું કે ઇઝરાયેલ ભારતનું સમર્થન કરે છે. આતંકવાદીઓએ જાણ હોવી જોઈએ કે નિર્દોષ લોકો સામે જઘન્ય કૃત્ય કરીને તેમને છુપાવવા કોઈ જગ્યા નહીં મળે. રશિયાના વિદેશ મંત્રાલયના પ્રવક્તા મારિયા જખારોવાએ કહ્યું કે રશિયા કોઈપણ આતંકવાદી કૃત્યોની આકરી ટીકા કરે છે. તેમણે કહ્યું, આતંકવાદની બદીને પહોંચવા માટે વૈશ્વિક સહકાર આવશ્યક છે. જાપાનના વિદેશમંત્રી ઇવાયા તાકેશીએ આતંકવાદ સામે પોતાના દેશના કડક વલણની પુષ્ટિ કરતા બંને દેશને ધીરજ રાખવા અપીલ કરી. જર્મનીના વિદેશ કાર્યાલય દ્વારા એક્સ પર જાહેર કરાયેલા નિવેદનમાં શાંતિ જાળવી રાખવા આહવાન કરાયું છે. નિવેદનમાં કહેવાયું છે કે જર્મની ભારત અને પાકિસ્તાન બંનેના સંપર્કમાં છે અને આ સ્થિતિ પર નજર રાખી રહ્યું છે.
તો કતરના પ્રધાનમંત્રી શેખ મોહમ્મદ બિન અબ્દુલ રહમાન બિન જસીમ અલસાનીએ વિદેશમંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકર સાથે વાત કરી અને વાતચીત તેમજ શાંતિપૂર્ણ રીતે સમસ્યાનું સમાધાન શોધવામાં મદદ કરવાની ભલામણ કરી. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે પણ આ તણાવ ઝડપથી પૂર્ણ થશે તેવી આશા વ્યક્ત કરી છે. ભારતીય સૈન્ય દ્વારા ગઈકાલે રાત્રે 25 મિનિટ સુધી ઓપરેશન સિંદૂર હાથ ધરાયું. ભારતીય સૈન્યએ વળતી કાર્યવાહીમાં પાકિસ્તાન અને પાકિસ્તાન કબજા હેઠળના જમ્મુ કાશ્મીર પીઓજેકેમાં 9 આતંકવાદી ઠેકાણા નષ્ટ કર્યા છે. નવી દિલ્હીમાં ભારતીય સેના, ભારતીય વાયુસેના અને વિદેશ મંત્રાલયની સંયુક્ત પત્રકાર પરિષદમાં ભારતીય સેનાના કર્નલ સોફિયા કુરેશી અને વાયુસેનાના વિંગ કમાન્ડર વ્યોમિકા સિંઘે જણાવ્યું, પહલગામ આતંકી હુમલાના પીડિતોને ન્યાય અપાવવા ઓપરેશન સિંદૂર શરૂ કરાયું હતું. આ અંગે કર્નલ સોફિયા કુરેશીએ વધુ માહિતી આપી છે.
ऑपरेशन सिंदूर 22 अप्रैल को पहलगाम में हुए विभत्स आतंकवादी हमले के शिकार मासूम नागरिकों व उनके परिवारों को न्याय देने के लिए लॉन्च किया गया था। इस कार्रवाई में 9 टेररिस्ट कैंप्स को टारगेट किया गया और पूरी तरह से इसे बर्बाद किया गया। पाकिस्तान में पिछले 3 दशकों से टेरर इंफ्रास्ट्रक्चर का निर्माण हो रहा। इस में recruitment, indoctrination centres, training areas व लॉन्च पैड शामिल थे, जो पाकिस्तान और पाक अधिकृत जम्मू कश्मीर POJK दोनों में फैले हैं।
સંરક્ષણ મંત્રી રાજનાથ સિંઘે કહ્યું, ભારતીય સશસ્ત્ર દળોએ ઓપરેશન સિંદૂર હેઠળ પોતાની વીરતા અને સાહસનો પરિચય આપીને ઇતિહાસ રચ્યો છે. તેમણે કહ્યું, સશસ્ત્ર દળોએ ઓપરેશન દરમિયાન ચોકસાઈ, સતર્કતા અને સંવેદનશીલ થઈને કામ કર્યું છે. તેમણે આયોજનપૂર્વક વ્યૂહરચના મુજબ નિર્ધારિત લક્ષ્યનો નાશ કર્યો છે.
हमारी सेनाओं ने ऑपरेशन सिंदूर लॉन्च करके पहले की तरह ही इस बार भी आतंकियों को ट्रेनिंग देने वाले कैंप्स को तबाह करके करारा जवाब दिया है। भारत ने अपनी सरजमी पर हुए हमले का जवाब देने के लिए अपने राइट टू रिस्पॉन्ड का इस्तेमाल किया है और हमारी यह कार्रवाई बेहद सोच समझकर सधे हुए तरीके से की गई है। आतंकियों के हौसले पस्त करने के उद्देश्य से यह कार्रवाई महज उनके कैंप्स और इंफ्रास्ट्रक्चर तक ही सीमित रखी गई है।
નવી દિલ્હીમાં શ્રી સિંઘે 6 રાજ્ય અને 2 કેન્દ્રશાસિત પ્રદેશોમાં સરહદ માર્ગ સંગઠનની 50 માળખાગત ઢાંચાની પરિયોજનાઓના ઉદઘાટન પ્રસંગે આ વાત કહી હતી. તેમણે કહ્યું કે સશસ્ત્ર દળોએ ઓપરેશન દરમિયાન કોઈપણ નાગરિકને અસર ન થાય તેની ખાતરી કરીને સંવેદનશીલતા રાખી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો.
પ્રધાનમંત્રી narendra modi આજે બપોરે રાષ્ટ્રપતિ ભવન ખાતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે મુલાકાત કરી. આ મુલાકાત ભારત દ્વારા પાકિસ્તાન અને પાકિસ્તાનના કબજા હેઠળના જમ્મુ કાશ્મીર પીઓજેકેમાં આતંકી ઠેકાણા પર ઓપરેશન સિંદૂર પાર પાડ્યાના થોડા કલાકો બાદ યોજાઈ. દેશભરના 244 જિલ્લામાં આજે નાગરિક સંરક્ષણ અભ્યાસનું આયોજન કરાયું. દિલ્હીના 11 જિલ્લામાં આ અભ્યાસમાં સાયરનની સાથે મોકડ્રીલ યોજાઈ, જેમાં હજારો સ્વયંસેવકો, અધિકારીઓ, બચાવ દળ, દિલ્હી પોલીસ, ડીડીએ, દિલ્હી અગ્નિશમન દળ અને જળ બોર્ડ સહિત અનેક સંસ્થાઓએ ભાગ લીધો. કેરળમાં વિવિધ સ્થળ પર આજે સાંજે લોકોએ કટોકટીની સ્થિતિને પહોંચી વળવાની જાગૃતિ માટે મોકડ્રીલ યોજાઈ. પોલીસ, અગ્નિશમન દળ અને નાગરિક સંરક્ષણ કાર્યકર્તાઓ તેમજ અન્ય લોકોએ રાજ્યના 26 સ્થળ પર યોજાયેલી મોકડ્રીલમાં ભાગ લીધો. દરમિયાન ગુજરાતના 18 જિલ્લાઓમાં આજે સાંજે 4 વાગ્યાથી 8 વાગ્યા દરમિયાન નાગરિક સંરક્ષણ મોકડ્રીલનું આયોજન કરાયું. આ જિલ્લાઓમાં 7:30 વાગ્યાથી 8 વાગ્યા સુધી બ્લેકઆઉટ એટલે કે અંધારપટ છવાશે, તો Ahmedabad માં રાત્રે 8:30 વાગ્યાથી 9 વાગ્યા સુધી અંધારપટ રહેશે. પ્રધાનમંત્રી narendra modiની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈ માટે રાષ્ટ્રીય યોજનાને વધુ સુદૃઢ અને કૌશલ્ય વિકાસ માટે પાંચ રાષ્ટ્રીય ઉત્કૃષ્ટતા કેન્દ્રની સ્થાપનાને મંજૂરી આપી છે. આ યોજના 1000 સરકારી આઈટીઆઈને કેન્દ્ર તરીકે વધુ સુદૃઢ એટલે કે અપગ્રેડ કરવા અને પાંચ રાષ્ટ્રીય કૌશલ્ય તાલીમ સંસ્થાની ક્ષમતા વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરશે. આ સંસ્થાઓને કેન્દ્રીય પ્રાયોજિત યોજના તરીકે 60,000 કરોડ રૂપિયાના ખર્ચે અમલમાં મુકાશે. તેનો ઉદ્દેશ રાજ્ય સરકારો અને ઉદ્યોગના સહકારથી વર્તમાન આઈટીઆઈને સરકારની માલિકીની ઉદ્યોગ સંચાલિત કૌશલ્ય સંસ્થાઓ તરીકે સ્થાપિત કરવાનો છે. ઉપરાંત મંત્રીમંડળે આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, કર્ણાટક, જમ્મુ કાશ્મીર અને કેરળમાં સ્થાપિત પાંચ ભારતીય પ્રૌદ્યોગિક સંસ્થા આઈઆઈટીના શૈક્ષણિક અને પાયાના ઢાંચાની ક્ષમતાના વિસ્તરણને પણ મંજૂરી આપી છે. છત્તીસગઢમાં સુરક્ષા દળો સાથેની અથડામણમાં ઓછામાં ઓછા 22 માઓવાદી ઠાર મરાયા છે. રાજ્યના બીજાપુર જિલ્લામાં કરગુટા પહાડો પર આજે સવારે અથડામણ શરૂ થઈ હતી. આ કાર્યવાહીમાં કેન્દ્રીય અનામત પોલીસ દળ, સીઆરપીએફ, જિલ્લા અનામત દળ, વિશેષ કાર્યદળ અને પોલીસ સહિત વિવિધ સુરક્ષા દળ સામેલ હતા. પોલીસ અને સીઆરપીએફના વરિષ્ઠ અધિકારી સવારથી જ અભિયાનનું સતત નિરીક્ષણ કરી રહ્યા હતા. ભારતીય ક્રિકેટર રોહિત શર્માએ ટેસ્ટ ક્રિકેટમાંથી સંન્યાસ લઈ લીધો છે. મળતી માહિતી મુજબ તેઓ વનડે ક્રિકેટમાં રમવાનું ચાલુ રાખશે. ઉલ્લેખનીય છે કે રોહિત શર્માએ 67 ટેસ્ટમાં 12 સદી સાથે 4301 રન બનાવ્યા છે. Indian Premier League IPL T20 ક્રિકેટમાં આજે કોલકાતા નાઇટ રાઇડર્સ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે મેચ રમાઈ રહી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પાકિસ્તાન સામે ભારતીય સૈન્યના ઓપરેશન સિંદૂરનું દેશના તમામ રાજકીય પક્ષોએ અને વૈશ્વિક નેતાઓએ સમર્થન કર્યું. સંરક્ષણ મંત્રી રાજનાથસિંઘે કહ્યું, ભારતીય સૈન્યએ વીરતા અને સાહસનો પરિચય આપી ઇતિહાસ રચ્યો.
ગુજરાતના 18 સહિત દેશના 244 જિલ્લામાં નાગરિક સંરક્ષણ અંગે મોકડ્રીલનું આયોજન. કેન્દ્રીય મંત્રીમંડળે દેશની પાંચ I.I.T.ના શૈક્ષણિક અને પાયાના ઢાંચાની ક્ષમતાના વિસ્તરણને મંજૂરી આપી. અને છત્તીસગઢમાં સુરક્ષા દળો સાથેની અથડામણમાં 22 જેટલા માઓવાદી ઠાર. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.